એકાંતનું જન્નત મળ્યું છે.
હા.
એકાંતનું જન્નત મળ્યું છે, આખું ફલક પગમાં પડ્યું છે.
જન્નત.
વાહ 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 વાહ.
આખું ફલક પગમાં.
બહુ મોટી વાત.
તમારા શેરે તો મને આખી ગઝલ.
તે આપણે લખતા હોય ને કે જ્યારથી કોઈની નજરમાં છું, જ્યારથી કોઈની નજરમાં છું, એમ લાગે છે કે મારા ઘરમાં છું.
વાહ વાહ વાહ.
એમ લાગે છે કે મારા ઘરમાં છું. બીજો એક શેર છે, આવ્યા પછી પાછા તમે જો જઈ શકો તો આવજો.
હા, શું વાત!
આવ્યા પછી પાછા તમે જો જઈ શકો તો આવજો, ને એ પછી મારા વગર તમે જો રહી શકો તો આવજો.
વાહ વાહ વાહ.
મારા વગર તમે જો રહી શકો તો આવજો. હવા અટકી ગઈ ત્યાં, હવા અટકી ગઈ નહીં ને અહીં અગન અટકી ગઈ.
હવા.
ઓહો.
ત્યાં હવા અટકી ગઈ અને અહીં અગન અટકી ગઈ. શી ખબર શું થયું કે સગળી જલન અટકી ગઈ.
ઓહો.
હવે આ છેલ્લું એક શેર કહું છું કે આવજો એટલું કહીને ગયા.
આવજો એટલું કહીને ગયા.
આવજો એટલું કહીને ગયા, તોય પણ કેટલું કહીને ગયા. એટલું કહીને ગયા.
કહીને ગયા.
દરદ દરદ ના રહ્યું.
આવજો.
હા, thank you. આવજો એટલું કહીને ગયા, તો પણ કેટલું કહીને ગયા.
કેટલું એક શબ્દની અંદર કેટલું કહી દીધું.
વાહ.
કે દરદ દરદ ના રહ્યું,
દરદ દરદ.
દવા દવા ના રહી.
હાય હાય.
દરદ દરદ ના રહ્યું, દવા દવા ના રહી.
દવા ના રહી.
બીડાઈ આંખ, બીડાઈ આંખ, પછીથી પીડા પીડા ના રહી.
હાય હાય. વાહ વાહ વાહ.